નમસ્કાર, હું છું આપનો મિત્ર જગદીશ ત્રિવેદી. જે સ્નેહથી તરબતર છે એ સ્નેહા ફાઉન્ડેશન છે. ભાવનગરની અંદર આવેલું સ્નેહા ફાઉન્ડેશન 600 જેટલા તકવંચિત, નીડી, જરૂરિયાતમંદ બાળકોને પોતાની સંસ્થામાં રાખી અને ભણાવે છે. આવા ગરીબ બાળકોના લાભાર્થે એક કાર્યક્રમ 27મી જાન્યુઆરીની રાત્રે 9 વાગે ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ, સરદારનગર, ભાવનગરમાં યોજાઈ રહ્યો છે અને એમાં હું આવી રહ્યો છું ગોહિલવાડના રહેવાસીઓને, ભાવેણાવાસીઓને પેટ પકડીને હસાવવા માટે. અને મને શ્રદ્ધા છે કે 27મી જાન્યુઆરીએ ભાવનગરના તમામ રસ્તા રાત્રે મેઘાણી ઓડિટોરિયમ તરફ જતા હશે, કારણ કે જ્યારે જ્યારે હું આવા કોઈ સેવા યજ્ઞની અંદર મારી કલાની આહુતિ આપવા આવ્યો છું ત્યારે હાઉસફુલ ઓડિયન્સે મને કાયમ વધાવી લીધો છે અને સેવા યજ્ઞની અંદર પોતાના તરફથી પણ આહુતિ આપી જ છે. તો પધારજો હાસ્યની પાઠશાળામાં ખડખડાટ હસવા માટે. તમે માત્ર 3 કલાક હસશો, પણ 600 જેટલા જરૂરિયાતમંદ બાળકો એનાથી આખું વરસ હસી શકશે અને તમને આશીર્વાદ આપશે. તો મળીએ 27મી જાન્યુઆરી રાત્રે 9 વાગે, ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ, સરદારનગર, ભાવનગર.